મારી એક પીકીને આપણે અહીંયા ઉતારીને તો પીકીને નીચે કરી જઈએ, નીચે વયા જાય ગન હતું. એટલે લોડા અહીંયા તો માં ચોદાવનું માયલું એવું ગયો.
અરે અરે હાલ માથે.
મારાને કોણા માં ચોદા મારે ને બેન ચોદાવને તૂટી માર. બસ હાલો નીચે વાળાને, હાલો હાલો નીચે.
અરે હાલો હાલો નીચે નીચે.
તારી બેનને કહો કે પિસ્તોલ પિસ્તોલ દે આને,
આગળ જાઓ.
દે દે. હવે નીચે વાળો આવશે.
Awesome.
હાલ હાલે નીચે હાલો હાલો.
Watch out.
હાલો નીચે જવાનો, હું Bandage મારું કરું.
I got supplies.
હાલો નથી મારી, હાલો.
તારી બેનને કહો કે હા ચોદાવને અહીંયા છુપાઈ ગયું હતો તો.
Awesome.
હજી એક નીચે હાલો.
Thanks.
મરી ગયો. સામેથી પ્લેયર આવ્યો.
બરોબર બરોબર બરોબર.
તારી બેનને કહો
એ બંદો આવ્યો.
બસ કરો હવે, ખોટી પડ્યા.
બ કરો બ કર.
હા એ મારો દીકરો કઈક બોલ્યો ખરા લે.
આમ હોવું જોઈએ. લો ભાઈ જાય રાખી.
Marked a location.
હા રે, આવી ગયા, હાલો આવી ગયા.
હા હાલો બોમ્બ નાખ્યો, આ નોક અહીંયા કરો, અહીંયા આવો ગયો માર
Watch out.
મારી પાસે ક્યાં ખાઈલો છે?
ભેગું. હાલો હાલો માર પાસે આવો, માર પાસે આવો, માર પાસે આવો તમે ગયો.
મારી પાસે બે જણા.
ત્રણ નંબર, ત્રણ નંબર. એકને નોક કરી નાખ્યો એને.
Awesome.
એને જ મેં ફિનિશ માર્યો.
હાલ હાલ હાલ, ક્યાં છે એ?
Help!
ઓલાના મમરા,
માથે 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 રે આયરો.
Watch out. Marked a location. Help! Watch out.
એ ઓલાના મમરા છે. ઉપર આવ્યો.
આમાં કરીને બેઠો જો.
Watch out.
આ હોલમાં અહીંયા જ ગયો. અહીંયા હોલમાં કરીને બેઠો ઈ. ઓરે ઓલામાં વચ્ચે.
સામે છે.
Watch out.
હા અહીંયા અહીંયા
Watch out.
ના, અહીંયા વચ્ચે સીડીએ ચડતા.
અહીંયા હે જો
ફરીને આવ્યો, ફરીને આવ્યો, ફરીને આવ્યો.
આયો.
Thank you. Watch out.
અહીંયાથી આવ્યો.
અહીંયા નહીં રહી ગયા. માથો દામણ કે બહેણું છે તારી બેન ને બબલા બબલો તો
સ્મોક કર્યો, રંધિયો નાખ્યો.
માં ગયો માયદા રજીવ આપણી માથે નાખે.
It's safe here.
Knock પાંચ knock.
Save me.
4 number Anjali sorry bro.
Got it.
ખાલી એકલો છો ખૂણામાં, કાંઈ નહીં, ચાલો.
હા મમરા ફીટ થઈ ગયા.
તમારી વાત સાચી મોટ ભાઈ.
હું એકલો માં ચોદાઈ ગઈ એવું.
કાંઈ ને કાંઈ નહીં, કાંઈ ને કાંઈ.
અરે એ બાયણું નહીં ખોલે આવડે.
તાર પાસે સેલો ટેપ નથી? વોલ્ડોન બાયણું ખોલે ને ખબર હે માં ઠોકી વાર છે બે.
નથી કાંઈ નથી. હું કવર લઈને જ બોલો, કવર હું લાગ લઈ તારી બેન.
Awesome.
કહું
સીધો શોટગન માર્યો.
હજી એક આવે હોય પાછો આવો માં ચોદામણો ઉપર આંધળા કરું યાર, ભાઈને બંધ કરી દે.
બંધ કરતો, બારી બંધ કરતો. આવો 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 આવો.
આવ્યો.
આવો તમારી બેનને જોડે. વાહ, હું
Awesome.
આંગો સ્પ્રેમાં મસ્તીનો આંગો.
જોયું.
કીધો
Watch out.
અહીંયા જવા દે.
અહીંયા બોલમાં બોલમાં હવે ઘડીક વાર.
બાજુમાં બાજુમાં.
એ આ ભોસડીનો
આ
Marked a location.
ભોસડીનો
Awesome. Thanks.
દે દે લૂંટ માર એની બેનને જોડે લૂંટ માર. સ્ત્રી લઈ ગયો મારો દીકરો. લે રંગિયા Try કરીને ભાઈ, આપણે ટ્રાય કરવામાં શું જાય?
Awesome.
વળી કેમ્પ કરીને બેઠો છે.
જો આમેરિયો આમેરિયો. હા હા.
તારી માની પીકી મારે કેસરિયા.
ક્યાં હે? આઈ લવ you કઈ.
હા, પાણા પાણે માર્યો.
Watch out.
હા રહ્યો જો માજી દીકરો.
હજી એના ટીમે છે.
I love you.
Awesome.
તો પાછળ ગાડી
ગાડી આપડી વાંહે
ગાડી
આની ચોદુને પકડી.
પાછી લીધી અહીંયા, એટલે અહીંયા આવે, ઘરમાં આવી જા, ઘરમાં ઘરમાં આવી જા.
આપણી ગાડીની માં ઠોકી. અરે આ ગાડી પકડી.
Marked a vehicle.
મારવો જ છે ને એને, પચકાવો જ છે ને એમ કહું.
હા, અરે ગાયનમાં લોડો ગાલી હોય.
હાલ જાવ ઘરમાં ઉતાવળ રાખ. ને હું હરી હો એની પણ બાકી એવે બોલતે. હા તો દામણા.
માં ચોદામણા રિવેશીઓ ક્યાં છે? હા, દે દે અહીંયા હું તો દે.
આવ.
જોજો ઉતાર નો દે મમ. એ માં જોઈ દી. હાલો હાલો, લુખો ઓલા લૂંટો.
Awesome.
હજી એક હશે
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એક જ હતો.
કૂતરીના પેટના પણ
માં ચોદામણા તારી માસી ને શોધે હેવેન બોલ.
રંધિયા. હાલ
ના કોથળી લઈ ગયા.
ફોરસ નથી જોતો. આવડા નીકળે જો.
Watch out.
હાલો ગાય પા લઈ લે ને.
હવે યુનિકોર્ન બોલતે માં ચોદામણા ઓલી ખેલે હંગી રહ્યો છે.
Awesome. Awesome.
આ વખતે ઘડીએ વળીએ થોડો હંગી રહ્યો.
Awesome.
મારી બેનને ચોદે.
Excellent work.
DP વાળો જધવાનો હોય આપણી આ બાજુ.
અહીંયા માથે પહાડ માથે બંધ
Watch out.
બધા તમારી આગળ છે હવે ત્રણે ત્રણ.
એક ઉપર અહીંયા આવેલો છે.
Watch out.
જો ઉપર યા બે.
માં ચોદામણો ટકો તૂટી ગયો.
લાગતો કોઈ. અહીંયા આપણે સામે
પ્રે મારો નથી
Watch
જવાનું છે.
હરકો લાગતો.
out.
જાય જાય આને જધવાનો હોય પેલા.
કવરમાં નથી હો તમે.
Help! Watch out!
આ જો માથે બંધો હે.
અરે બાજુ.
હું સ્પ્રેમાં નથી હંગી રહું, એટલે મારા આંગળા ચોટી જાય.
ઝોન એમનું હે, ધ્યાન રાખજો. આપણે નાગાયું કરીને રહી ભાઈ.
ડીપી વાળો માં ચોદામણો ગેમ કરી ગયો છે.
જો ઉપર ગયો, જો ઉપર ગયો.
જો અહીંયા સામે પાણા પાસે માં શોધી ગઈ.
એ વયો ગયો પાણે. હું ઝોનમાં વયો જાઉં તો કેવું રહે?
હા, ઝોનમાં વયા જાઓ, એકલા જ છો.
ઝોનમાં પણ ધ્યાન રાખજો, માથેથી જ મને માર્યો.
નહીં જવા દઈએ માં ચોદામણા.
ઈ બે ફાઇટ લે છે, ઝોનમાં વયા જાઓ.
હા, એવું જ કરવું જોઈએ.
બે ફાઇટ લે છે, ઝોનમાં વયા જાઓ.
પાણાવાળો તકલીફ દેવાનો હોય.
કાંઈક થાય છે
પાણા વાળો મેરો, પાણા વાળો મેરો,
મરવાનું.
હા, રેડી. ન મળવું હવે.
પાણા વાળાની વાત છે, તારી નથી.
પાણા વાળો મરી ગયો. હવે ઈ બે ને
પાણાવાળો તો મરી ગયો.
બસ પટકાઈ દીધો.
નોક જ કર્યો હોય હજી.
પાછળ કાંઈ
Awesome.
માહિતી નો આવે બંધો બીજી ટીમ તો
એ જ વાત છે માં ચોદામણાની. કોથળિયું ઘા કરે વીકીના. આવ્યો.
આવ્યો આવ્યો આવ્યો.
હા આવ્યો જો.
હરક તો ક્યાં
Awesome.
તારી બેન
આવે
Awesome.
ની ધોધે
ભોસડો મિસ્ટર 360. એ હજી મારે ઝોનમાં જવાનું, બોલ.
પાછા સ્મોક કરીને ભાગો ને, પાછા સ્મોક કરીને એટલે
હવે દેવાની.
અરે એ તો
ઓટોમેટિક હમણાં ઈ દેખાય.
હા બસ એ રીતના થાયલો છે, એ રીતના આયલો છે.
આવ્યો આવ્યો આવ્યો. હે રંધિયા ગયા ની બેન જોડા ભાગ પીકીના.
હા હા મારો ભાઈ.
વાહ, કિંગ
હા
આ રિવાઈવ કરવા આવે ને કઈ.
કિંગ આજા.
નાખ રડિયો, રડિયો નાખી દે. ઓલા માથે રડિયો ગા કર. હાલો
Awesome.
હાલો
Awesome.
Ready golden.
King.
એક જ બચ્યો. એ ઓલો આમથી
હા
સ્મોક એને રાઈટ સાઈડ કર.
આવે.
હોય જો એમ.
Awesome.
એ આમ ફરીને આવશે હો લગભગ.
એ રાઈટ.
ધ્યાન ભટકાવા હાટે ને આમ ફરીને આવશે, ફરીને આવશે.
હા, ફરીને આવશે, ફરીને જ આવશે.
આપણે ઝોનમાં જવાનું મો મોટ ભાઈ. ડબલા ડબલ્યુ એચ ફૂલ કરી નાખે, એક કામ કરજો. ડબલા ડબલ્યુ એચ. હા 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 ઝોનમાં ચોદામણું.
Awesome.
Zone જતે.
હા ભાગી ગયા.
chicken dinner બોલતે લોડા હે
Awesome.
અરે.
યુનિકોર્ન બોલતે.
Awesome. Work.